કાંતિલાલે મોરે મોરો દેવા માટે મોરબીથી નીકળી ચૂક્યા છે. આ અમદાવાદ મોરબી હાઈવે કે જ્યાં Kanti Amrutiyaની ગાડી અને તેની ગાડીના કાફલાની સાથે કેટલીક અન્ય ગાડીઓનો કાફલો એ જોવા મળી રહ્યો છે કે જ્યાં Kanti Amrutiyaએ તેમના કાફલા સાથે નીકળ્યા છે. બરોબર બપોરે 12 કલાકે Kanti Amrutiya એ વિધાનસભાના ગેટની બહાર એ 30 મિનિટ સુધી રાહ જોશે.
પહોંચી પણ જશે. 150 ગાડીઓનો કાફલો કાંતિભાઈ પહેલી વાર લઈને આવે છે.
કિશન,
કાંતિભાઈને ગાડીઓના કાફલા લાવવા હતા તો મોરબીના ઉદ્યોગો માટે લઈને આવવા હતા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતના રાજકારણની અંદર આજે સૌથી મોટો દિવસ, ચેલેન્જની રાજનીતિની અંદર આજે જે ચેલેન્જની રાજનીતિની શરૂઆત થઈ હતી એનો અંત આવશે. કાંતિલાલે મોરે મોરો દેવા માટે મોરબીથી નીકળી ચૂક્યા છે અને જે મોરે મોરાની રાજનીતિની શરૂઆત મોરબીથી થઈ હતી એ મોરબીથી એ રાજનીતિ હવે ગાંધીનગર પહોંચવાની તૈયારીની અંદર છે. જો કે રાજીનામું આપવા નીકળેલા કાંતિલાલ અમૃતિયાનો કાફલો એ મેદાને જોવા મળ્યો. આપ જો ગાડીઓના કાફલા સાથે Kanti Amrutiya એ મોરબીથી નીકળી ચૂક્યા છે. મોરબી અમદાવાદ હાઈવે પરના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં Kanti Amrutiyaએ તેમના કાફલા સાથે નીકળ્યા છે. બરોબર બપોરે 12 કલાકે Kanti Amrutiya એ વિધાનસભાના ગેટની બહાર એ 30 મિનિટ સુધી રાહ જોશે અને 30 મિનિટ રાહ જોયા બાદ Kanti Amrutiya એ ત્યાં પત્રકારો સાથે વાતચીત કરશે અને gopal italia આવે છે કે કેમ તેના પર સૌ કોઈની નજર. આ અમદાવાદ મોરબી હાઈવે કે જ્યાં Kanti Amrutiyaની ગાડી અને તેની ગાડીના કાફલાની સાથે કેટલીક અન્ય ગાડીઓનો કાફલો એ જોવા મળી રહ્યો છે. આ તમામ ગાડીઓ આજે વિધાનસભાની અંદર પહોંચશે. વિધાનસભાના ગેટની બહાર આ દ્રશ્યો જોવા મળશે. ગાડીઓનો કાફલો એક તરફ આવી રહ્યો છે મોરબીથી. આપ જો દ્રશ્યોની અંદર અમદાવાદ મોરબી હાઈવે છે કે જ્યાં MLA Gujarat લખેલી આ Kanti Amrutiyaની વ્હાઇટ કલરની ફોર્ચ્યુનર કાર અને તેની સાથે પાછળ ગાડીઓની લાંબી કતારે લાગી ચૂકેલી છે અને આ લાંબી કતારે હવે ગણતરીના કલાકોની અંદર જ અમદાવાદ પહોંચશે. અમદાવાદ પહોંચતાની સાથે જ અમદાવાદથી પણ કેટલો કાફલો તેમની સાથે જોડાશે અને આ તમામની વચ્ચે જે અમદાવાદથી કાફલો જોડાવાનો છે જેમાં Kanti Amrutiyaના નામના કેટલાક બેનરો પણ જોવા મળશે અને આ તમામની વચ્ચે આ જે ગાડીઓનો કાફલો એ નીકળી ચૂક્યો છે રસ્તાની અંદર આપ જુઓ, આ એક કાફલો કે રાજ્ય સરકારના કોઈ મંત્રી નીકળતા હોય અથવા તો ચૂંટણી પ્રચાર દરમિયાન એક ગામથી બીજા ગામ અથવા એક તાલુકાથી બીજા તાલુકાની અંદર જતા હોય તે દરમિયાન જે સમર્થકો તેમની સાથે જોવા મળતા હોય છે એ જ પ્રકારે Kanti Amrutiya જ્યારે રાજીનામું દેવા માટે નીકળ્યા છે આમ તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનો સમય નથી માંગ્યો, પરંતુ Kanti Amrutiyaએ રાજીનામું લઈને નીકળ્યા છે. વિધાનસભા ગેટની બહાર રાહ જોવાના છે. એની પહેલાના દ્રશ્યો છે કે જ્યાં Kanti Amrutiyaની સાથે મોરબીના તેમના સમર્થકો એ લગભગ 200 કરતા વધારે ગાડીનો કાફલો એ મોરબીથી નીકળ્યો છે. મોરબી બાદ ધાંગધ્રાની અંદરથી તેમની સાથે કેટલાક સમર્થકો જોડાશે અને ત્યારબાદ કેટલાક અન્ય સમર્થકો એ ગાંધીનગર અને અમદાવાદથી Kanti Amrutiyaની સાથે પણ જોડાવાના છે. એટલે વિધાનસભાના ગેટની બહાર લગભગ 350 400, Kanti Amrutiyaનો તો એવો દાવો છે કે 500 જેટલી ગાડીઓ એ વિધાનસભાના ગેટની બહાર જોવા મળશે અને ત્યાં એ Kanti Amrutiya લગભગ એ અડધી કલાક કરતા પણ વધારે સમયની રાહ જોવાના છે. અને જ્યારે મોરબીથી Kanti Amrutiya નીકળ્યા હતા એ દરમિયાન તેમનું નિવેદન હતું, તેલ અને તેલની ધાર જોવાશે ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે બરોબર બપોરે 12:30 1 વાગ્યાની આસપાસ વિધાનસભાના ગેટની બહારથી શું કઈ જાહેરાત થાય છે અને શું કઈ નિર્ણય Kanti Amrutiya દ્વારા લેવામાં આવે છે. જો કે તેમના સમર્થકોએ કહી રહ્યા હતા અને Kanti Amrutiyaએ સવારમાં જ પણ કીધું છે અને 2 દિવસ પહેલા એ ચેલેન્જ આપવાની વાત હતી, તે દરમિયાન Kanti Amrutiya અને gopal italia બંને આમને સામને આવ્યા હતા અને એમાં વાતચીત પણ એવી થઈ હતી આમને સામનેના નિવેદનબાજીની અંદર કે જોઈએ કોના બાપમાં ફેર છે. આ પ્રકારની વાતો એ ચેલેન્જની રાજનીતિની અંદર લાગી ચૂકી હતી. જો કે હવે Kanti Amrutiyaએ બરોબર 12 તારીખની જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ, સોમવારની જે ચેલેન્જ આપી હતી બપોરના 12 વાગ્યાની, એ સોમવારની ચેલેન્જ અને બપોર 12 વાગ્યાનો સમય Kanti Amrutiyaએ નીકળી ચૂક્યા છે. કાફલો એ જાણે ચૂંટણી પ્રચાર દરમિયાન જોવા મળતો હોય છે, વિજય સરઘસની અંદર જે જોવા મળતો હોય છે એ જ પ્રકારનો કાફલો અત્યારે જોવા માટે મળી રહ્યો છે. આ રાજીનામું આપવા નીકળેલા Kanti Amrutiya અને તેમનો કાફલો. અબ જો આ લાંબી કતાર, આ કોઈ ફિલ્મનું શૂટિંગ નથી જોવા મળતું, આ કોઈ એવા દ્રશ્યો નથી કે ચૂંટણી હોય અને પ્રચાર માટે નીકળ્યા હોય. આ રાજીનામું આપવા નીકળેલા Kanti Amrutiyaના કાફલાના દ્રશ્યો છે. અમદાવાદ મોરબી હાઈવે અને એ મોરબી હાઈવે પર એક બાદ એક ગાડીઓનો કાફલો એ જોવા મળી રહ્યો છે. 12 વાગ્યાની આસપાસ Kanti Amrutiyaએ વિધાનસભા ગાંધીનગર પહોંચશે અને વિધાનસભાના ગેટની બહાર Kanti Amrutiyaની રાહ જોવાની વાત છે તે લગભગ અડધી કલાકની છે. અને આ મોરે મોરાની રાજનીતિની અંદર Kanti Amrutiyaએ કાફલો લઈ મોરે મોરો દેવા માટે નીકળી ચૂક્યા છે. અને જે મોરે મોરાની રાજનીતિની વાત થઈ રહી છે એ મોરે મોરાની રાજનીતિનો શબ્દો પણ એ મોરબીના એ સિલેક્ટેડ ડાયરા, દેવાયત ખવડના એ ડાયરામાંથી સામે આવ્યા હતા. જો કે હવે આ મામલો મેદાને છે અને આ મામલાની અંદર મોટી આ ઉથલપાથલ અને રાજનીતિની અંદર આ સૌથી મોટા એ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અને આ તમામની વચ્ચે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, મોરબીથી Kanti Amrutiyaએ મોરે મોરો દેવા માટે નીકળી ચૂક્યા છે. 12 વાગ્યા પહેલા ગાંધીનગર પહોંચશે. કાફલો તો ગાડીઓનો રસ્તા ઉપર એવો જોવા મળી રહ્યો છે કે જાણે કોઈ ફિલ્મનું શૂટિંગ હોય અને Kanti Amrutiya નીકળ્યા હોય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
બિલકુલ પ્રદીપ, પ્રજાની નીતિ એટલે કે રાજનીતિ, પ્રજાનીતિ ભૂલાઈ ગઈ છે. નેતાઓને હવે માત્ર ને માત્ર જે નીતિ ઉકલે છે છે રાજનીતિ. Kanti Amrutiyaએ ચેલેન્જ કરી અને ગુગલી ફેંકી ગોપાલ ઇટાલિયાને. એટલે ગોપાલ ઇટાલિયાને આપણે ઓળખીએ ત્યાં સુધી ખૂબ હોશિયાર રાજકારણી છે, ભલે નવા રાજકારણી છે પણ હોશિયાર ખૂબ જ છે. એવું હતું gopal italia એવું કહી દે કે કાંતિભાઈને ચેલેન્જો ફેંકવી એટલે ફેંક્યા કરે, મને વિસાવદરની જનતાએ મત આપ્યા છે, હું ચૂંટાયો છું, મારે કઈ રાજીનામું આપવાનું થતું નથી, કાંતિભાઈ આપવું હોય તો આપી દે, મારે આવી કોઈ ચેલેન્જમાં પડવું નથી, હું તો પ્રજાની નીતિ છું, હું પ્રજા માટે આવ્યો છું, મારે પ્રજાના કામ કરવા છે. પણ gopal italia પણ ચડિયાતા નીકળ્યા, એમને બધી જ વાત કરી ત્યાંની, આ તે પણ સાથે એવું પણ કીધું કે જો કાંતિભાઈ મોરબીથી રાજીનામું આપતા હોય તો હું વિસાવદરથી રાજીનામું આપીશ. અરે ના, માફ કરજો, એમને એવું કીધું કાંતિભાઈ મોરબીથી રાજીનામું આપી દે પછી અમે જોઈશું. કાંતિભાઈએ પડતા ફડકારમાં એવું કીધું કે gopal italia જો વિસાવદરથી રાજીનામું આપી દે 12 વાગે સોમવારે, તો હું પણ મારું રાજીનામું મોરબીથી આપી દઈશ. અને કાંતિભાઈ એના ભાગરૂપે રાજીનામું આપવા માટે ગાંધીનગર આવવા માટે નીકળી ગયા છે અને અત્યારે હળવદ ક્રોસ કરી ગયા એવા સમાચાર પણ છે. એટલે લગભગ 12, 12:30 ના અરસામાં તેઓ પહોંચી પણ જશે. 150 ગાડીઓનો કાફલો કાંતિભાઈ પહેલી વાર લઈને આવે છે.
કિશન,
કાંતિભાઈને ગાડીઓના કાફલા લાવવા હતા તો મોરબીના ઉદ્યોગો માટે લઈને આવવા હતા, મોરબીમાં હોનારત સર્જાણી એના ન્યાય માટે લઈને આવવા હતા, રોડ રસ્તા, બેરોજગારી, ગુંડા તત્વો, અસામાજિક તત્વો, લુખ્ખાઓ, આ બધા સામે કાફલો લઈને આવવાની જરૂર હતી. પણ એવું ના બન્યું ને કાફલો લઈને રાજીનામું આપવા જઈ રહ્યા છે, જબકી રાજીનામું આપવાનો કોઈ સવાલ છે નહીં. કાંતિભાઈ રાજીનામું નહીં આપે, આ પણ એક સત્ય સનાતન હકીકત છે. કાંતિભાઈ કોઈ પણ પરિસ્થિતિમાં રાજીનામું નથી દેવાના. પણ gopal italia રાજીનામું આપવા આવશે કે નહીં એક સવાલ છે. મને લાગે છે આ સુધી gopal italia નહીં આવે, કારણ કે એ તો વિસાવદર છે, લોકોના કામમાં અત્યારે વ્યસ્ત હશે. એટલે કાંતિભાઈ અહીંયા આવીને એવું કહે છે કે હું તો રાજીનામું આપવા આવ્યો હતો પણ gopal italia રાજીનામું આપવા આવ્યા નથી. એમ કરીને કાંતિભાઈ પત્રકારમાં વાતો કરીને આમ તેમ કરીને પાછા ત્યાં નીકળી જવાના છે. આ ઘટનાક્રમ આપણને ફિક્સ છે, કારણ કે આપણે આટલા વર્ષથી મીડિયામાં છીએ. હા, નહીં એવું બને gopal italia આવે ને એમ કે કાલ્યો અમારું રાજીનામું, નાલો કાંતિભાઈ તમે રાજીનામું આપી દો, તો શક્યતા અલગ છે કે તો આખી રાજનીતિ નવી શરૂ થશે. પણ આમાંનું કંઈ થવાનું નથી. એટલે માત્ર ને માત્ર પોલિટિકલ સ્ટન્ટ છે. બંનેને મીડિયામાં રહેવું છે, મોટા બનવું છે, આમને ભાજપમાં મોટું બનવું છે. gopal italia જીતીને હાલ મોટા થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે કે ભાઈ આપમાં અત્યારે નંબર 1 છે. એટલે આ બધી પરિસ્થિતિઓ છે, પણ ખરેખર પ્રજાહિતના કામ કરવા જોઈએ. ચેલેન્જની રાજનીતિ બંધ કરવી જોઈએ. બાપમાં ફેર બાપમાં ફેર આ પ્રકારના વાક્યો પણ બંધ કરી દેવા જોઈએ. પ્રદીપ, નેતાઓને આ પ્રકારના વાક્ય નથી શોભતા. કાંતિભાઈ પણ અત્યારે 150 ગાડીના કાફલા સાથે આટલું ડીઝલના માણસો બગાડવા આવી રહ્યા છે. આ કામ એમને અત્યારે મોરબીમાં કરવાની જરૂર છે. રોડ રસ્તાઓની હાલત ખરાબ છે, ઉદ્યોગોમાં ગેસના વધતા ભાવ, આ તે બધું બહુ બધી તકલીફો છે મોરબીની અંદર પણ.
એટલે પ્રજાનીતિ ભૂલાઈ ગઈ છે, સ્ટન્ટ અને રાજનીતિની શરૂઆત છે. કાંતિભાઈ મોરે મોરો દેવા નીકળ્યા છે પ્રદીપ, જોઈએ હવે આગળ શું થાય છે.
બિલકુલ, આભાર કિશન જોડાવા બદલ. તો મોરબીની અંદર જે ચેલેન્જની રાજનીતિની શરૂઆત થઈ હતી એનો આજે અંતિમ દિવસ, અંતિમ દિવસ તો ના કહી શકાય, કેમ કે બપોરે બરોબર 12 કલાકે gopal italia આવે છે કે કેમ અને ત્યારબાદ શું રાજનીતિ નક્કી થાય છે એના ઉપર કહી શકાય કે મોરબીથી મોરે મોરો દેવા નીકળેલા Kanti Amrutiya એ શું કઈ નવાજૂની કરે છે. પરંતુ હવે જોવાનું રહેશે ગુજરાતની રાજનીતિની અંદર જે પ્રજાની માટે રાજનીતિમાં આવેલા નેતાઓ છે એ આ પ્રકારે જો ચેલેન્જની રાજનીતિની પોતાના વિસ્તારની અંદર વિકાસના કામોમાં રમે તો કદાચ એ એમના વિસ્તારની અંદર સારો વિકાસ થાય અને એમના વિસ્તારના લોકો પણ એમના માટે ખુશ રહે. Kanti Amrutiya 30 વર્ષ મોરબીના ધારાસભ્ય રહ્યા, પરંતુ તેમ છતાંય મોરબીના લોકો એ Kanti Amrutiyaના વિરોધમાં ઉતર્યા હતા. તો કદાચ એ Kanti Amrutiyaએ જ વિચારવું પડે કે કેમ એમના સામે મોરબીના લોકો વિરોધમાં ઉતર્યા છે. તમારું શું માનવું છે આ ગાડીના કાફલા સાથે નીકળેલા Kanti Amrutiyaના આ શક્તિ પ્રદર્શનને લઈને? આમ તો રાજીનામું આપવા માટે નીકળ્યા છે Kanti Amrutiya, પરંતુ રાજીનામાની વાત એ ક્યાંય લાગતી નથી. શક્તિ પ્રદર્શન માટે નીકળ્યા હોય તેવું લાગી રહ્યા છે, કેમ કે gopal italia જીત્યા બાદ મોટા બન્યા, Kanti Amrutiya પણ હવે સૌરાષ્ટ્રની અંદર મોટા બનવા માંગી રહ્યા છે, એટલા જ માટે કદાચ હવે આ મોરે મોરો દેવા માટે નીકળ્યા છે. તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.